મનુષ્યના શરીરની દસ જ્ઞાન જે જ્ઞાનેન્દ્રિય કર્મેન્દ્રિયો છે, જે દશેન્દ્રિયો છે, એ દશ ઇન્દ્રિય સ્વરૂપે હિંડોળો આપણે પ્રભુને ઝુલાવીએ છીએ. આપણી પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય, એવી જ રીતે હિંડોળાના પણ દસ ભાગ છે. બે સ્તંભ છે, એક આડપટ્ટી છે, બે એના લટકણિયા છે, એમ પાંચ. છઠ્ઠું એની ચોકી છે જેના ઉપર ચાર દાંડી લાગે છે, એ છઠ્ઠું પદાર્થ છે. અને એ ચોકીની અંદર ચાર દાંડીઓ લાગે છે, છ ને ચાર દસ થયા. એમ દસ વિભાગ જ્યારે થાય ત્યારે એક હિંડોળો તૈયાર થાય છે. એમ પાંચ ઇન્દ્રિય અને પાંચ કર્મેન્દ્રિય, જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિયનો સમન્વય થાય ત્યારે દસ ઇન્દ્રિય દ્વારા મનુષ્યના શરીરનું નિર્માણ થાય છે. અગિયારમું એનું મન છે. એવી રીતે હિંડોળામાં અગિયારમું એ પ્રભુને બિરાજવાનું સિંહાસન છે. જેમ આપણું મન પણ ડોલમડોલ થયા કરે, ક્યારેક અહીંયા, ક્યારેક ત્યાં, ક્યારેક આ વિચાર્યું, ક્યારેક આ વિચાર્યું, ક્યારેક આવું કરીશું, ક્યારેક તેવું કરીશું, એમ કરતા કરતા જીવનના જે આપણી પાસે સિત્તેર એસી સો વર્ષ છે એ મનની વિચલિત સ્થિતિના કારણે, મનની અસંતુલિત સ્થિતિના કારણે, ડાવાડોલ સ્થિતિના કારણે કરવું હતું ઘણું, થોડું બહુ કરી શક્યા અને ત્યાં તો આપણા જીવનની આયુષ્યના સમય અને વર્ષો પૂરા થઈ જાય છે. તો હિંડોળામાં જે જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિય દ્વારા શરીર જે બનેલું છે એનું સિંહાસન આપણું મન છે. અને જે સિંહાસન આપણું મન છે એ મનરૂપી સિંહાસનમાં પ્રભુને પધરાવીને જ્યારે આપણે એ એની જે હાલન ડોલન સ્થિતિ છે, જે ચંચલ સ્થિતિ છે, ચંચલો હિ મનઃકૃષ્ણમ, એ જે એની ચંચલ સ્થિતિ છે એને સ્થિર કરવા માટે આપણે પ્રભુને આપણા હૃદયરૂપી સિંહાસન પર બિરાજીએ, બિરાજમાન કરીએ. એવી રીતે હિંડોળામાં સિંહાસનમાં જ્યારે આપણે પ્રભુને પધરાવીએ છીએ ત્યારે મન તો ડાવાડોલ થયા કરે, પણ પ્રભુના બિરાજતાની સાથે એ ભલે ડાવાડોલ થાય, પણ પ્રભુ જેમ આપણે માળાના મણકા બદલાય એમ મનના વિચારો પણ બદલાય છે. પણ એ મનના વિચારો માળા માળાના મણકાની જેમ ન બદલાય તે માટે આપણે એ ગતિ આપણે માળાને આપી દઈએ છીએ અને ફેરવતી વખતે, એ મણકા ફેરવતી વખતે મન પણ એ મણકા સાથે પોરવાય અને એક ચિત્તતાથી આપણા મનમાં સ્થિરતા આવે તે માટે આપણે માળાજી લઈને જપ કરીએ છીએ. નહીં તો બાકી કે માળાજીનું મહત્વ શું? મામ માલે મહામાએ જે આપણે માળાજીને જ્યારે સ્થાપિત કરીએ છીએ ત્યારે અલગ અલગ પ્રકારથી એની માળાજીને ફેરવવાની માળાજીને પણ આપણે પુષ્ટ કરી, સેવ કરી, એને આવાહન કરી અને પછી એનું આપણે માળાજીનું જપ પ્રારંભ કરીએ છીએ. એક વિચારકે બહુ સરસ વાત કરી કે હું પ્રભુને સ્મરણ કરું એમાં માળાજીની શું જરૂરત છે? તસબીની શું જરૂરત છે? મેં ઉસે ક્યોં ગિન ગિન કે પુકારું જો મુઝે બેહિસાબ દેતા હૈ. હું એને ગણીને એકસો આઠ વાર જ હું શું કામ એને યાદ કરું, જે મને ગણ્યા વગર મને જીવન આપે છે, ગણ્યા વગર મને જીવનની તકો આપે છે, ગણ્યા વગર મને જીવનમાં કેટલું બધું માંગ્યા વગરનું મને આપેલું છે. દુનિયામાં કેટલાય લોકો એવા છે જેમની પાસે ઘર નથી, કેટલાય લોકો એવા છે જેમની પાસે શરીર છે તો એમાં સંપૂર્ણતા નથી, કેટલાય લોકો એવા છે જેમની પાસે આંખ છે પણ દ્રષ્ટિ નથી, કેટલાય લોકો એવા છે કે શરીર છે તો પગ નથી, કેટલાય લોકો એવા છે કે જેમની પાસે ઘર છે તો પ્રસન્નતા નથી, કેટલાય લોકો એવા છે કે જેમની પાસે ઘર છે પણ ખાવાનું નથી. ઘણા એટલા બધા છે, ઘણા લોકો એવા છે કે જેમની પાસે ખાવાનું છે પણ ખાઈ શકતા નથી. ઘણા એવા છે કે જેમની પાસે બહાર જવાના ઘણા બધા સાધનો છે પણ પથારીથી ઉઠી શકતા નથી. ઘણા બધા એવા છે કે સતત બહાર ને બહાર રહ્યા કરે છે પણ મોટા મોટા ઘર હોવા છતાં એ ઘરમાં આવી શકતા નથી, એમાં રહી શકતા નથી. કેટલી બધી અલગ અલગ પરિસ્થિતિઓ આપણા જીવનની છે. આ બદલાતી પરિસ્થિતિઓ, બદલાતા રંગ અને બદલાતા વાતાવરણમાં સ્થિરતાથી આપણી સાથે દરેક પરિસ્થિતિમાં રહી શકે, દરેક પ્રકારે આપણો સાથ અને હાથ ન છોડી શકે એવું કોઈ હોય તો એ એકમાત્ર આપણે જેની શરણમાં છીએ, એકમાત્ર જેણે આપણો હાથ પકડ્યો છે, એકમાત્ર જે આપણા જીવનનો સાર છે એવા પરબ્રહ્મ પરમાત્મા સિવાય બીજું કોઈ પણ આપણી દરેક પરિસ્થિતિની સાક્ષી બની શકતું નથી. અવસ્થાઓ વ્યવસ્થાઓ બદલાતી રહે છે. જીવનના અલગ અલગ ક્રમોમાં શ્રાવણ માસ આવે ત્યારે શ્રાવણ માસ પ્રકારે, વસંત આવે ત્યારે વસંત પ્રકારે, શીત આવે ત્યારે શીતકાળ પ્રમાણે, ઉષ્ણ હોય ત્યારે ઉષ્ણકાલ પ્રમાણે, અલગ અલગ પ્રકારથી આપણે સતત બદલાતા સમયની સાથે સાથે મનનું વાતાવરણ પણ બદલાય છે. જે મનને અનુકૂળ દેખાય છે એમાં મન પ્રસન્નતા અનુભવે છે, આપણને સુખ લાગે છે. જે મનના પ્રતિકૂળ દેખાય છે એમાં મનમાં સંતાપ થાય છે, આપણને દુઃખ લાગે છે. તો જે અનુકૂળ વાતાવરણ છે મનના એને સુખ કહીએ, જે પ્રતિકૂળ વાતાવરણ છે એને આપણે દુઃખ કહીએ. તો સુખ અને દુઃખ આ બંનેની વચ્ચે નિરંતર વહેતી જે સતત ધારા છે એ ધારાને આપણે જીવન કહીએ છીએ, મનુષ્યનું જીવન કહીએ છીએ. તો આ પ્રકારે અલગ અલગ ક્રમથી, અલગ અલગ વિભાગોમાં, અલગ અલગ ભાવથી મનુષ્યના જીવનનો સંબંધ આપણા ઠાકોરજી સાથેનો શું છે, મનુષ્યના જીવનનો સંબંધ શ્રાવણ માસ સાથેનો શું છે, મનુષ્ય સાથે જીવનનો સંબંધ પ્રભુના નામ સ્મરણ અને જપની સાથેનો શું છે, મનુષ્યના જીવન સાથેનો સંબંધ આ પ્રકારથી ભક્તિ માર્ગ પર ચાલવા માટેનો શું છે, એવી ઘણી બધી અલગ અલગ બાબતો ઉપર આપણે આજે ચર્ચા કરી, આપણે સત્સંગ કર્યું છે. તો જ્યારે ઇરવાઇન હવેલીમાં બિરાજતા પ્રભુનું પાટોત્સવ ઉજવાઈ રહ્યું છે, આપ સૌ વૈષ્ણવજનો, બોર્ડ મેમ્બર્સ, ટ્રસ્ટીઝ, વોલેન્ટિયર્સ અને અલગ અલગ વર્ષ દરમિયાન જે લોકોએ સેવા કરી છે એ બધા જ જ્યારે સાથે મળીને સત્સંગ કરી રહ્યા છો, ઉત્સવ ઉજવી રહ્યા છો, ત્યારે આજના આ કોવિડ નાઇન્ટીન કોરોના કાલમાં ભલે આપણે દેહથી ગમે તેટલું અંતર હોય, શરીરમાં હજારો માઇલોનું અંતર હોય, પણ આ ટેકનોલોજીના માધ્યમથી વર્ચ્યુઅલી આપણે બધા અંતરાયનો ભેદ મટાડીને અંતરમાં રહે પણ અંતરમાં રહે, એમ આપણું અંતર ઘણું બધું હોય ફિઝિકલી, પણ હૃદયરૂપી અંતરમાં જે રહે એનું જ નામ સ્વજન છે. જે ગમે તેટલું એનું ફિઝિકલ અંતર હોય, દેહથી આપણે હજારો માઇલ દૂર બેઠા હોઈએ, પણ મનથી આપણે બધા એક થઈ શકીએ, એક માર્ગ ઉપર ચાલી શકીએ, એક સિદ્ધાંતનું પાલન કરી શકીએ અને એક જ આપણા પ્રિયતમ પ્રભુ પરબ્રહ્મ પરમાત્મા આનંદ કંદ શ્રી કૃષ્ણનું સ્મરણ કરી શકીએ, સત્સંગ કરી શકીએ અને એમનું સાનિધ્ય પ્રાપ્ત કરી શકીએ. એવા દિવ્ય હેતુથી જ્યારે આ પ્રકારે આપણે સત્સંગ કરી રહ્યા છે, ત્યારે ફરી એકવાર હું મારા સત્સંગને અહીંયા વિરામ આપું, અહીંયા પૂર્ણ કરું તે પહેલા શ્રી હંસાબેનને, નિશિતભાઈ અને એમની સાથેના આખી ટીમને, બધા જ સ્વજનોને ખૂબ ખૂબ મારા અભિનંદન છે પાટોત્સવ માટેના. આપ આ જ પ્રકારે સ્મરણ, સત્સંગ અને સેવાના વિવિધ પ્રકારના કાર્યો કરી પુષ્ટિ ભક્તિ માર્ગના પ્રચારમાં એના પોઝિટિવ વાઇબ્સ સમાજની વચ્ચે પાથરવામાં અને એક હકારાત્મક દ્રષ્ટિકોણ સમાજનું આપણા સંપ્રદાય માટે, આપણા સિદ્ધાંતો માટે જન્મે, જૂથ એમાં જોડાય, સંસ્કારોને પ્રાપ્ત કરે, વડીલો આમાં જોડાય, મનની શાંતિને પ્રાપ્ત કરે, જૂથ કપલ આમાં જોડાય, જીવન જીવવાની દિશા પ્રાપ્ત કરે અને નાના બાળકો આમાં જોડાય અને જીવનની વેલ્યુઝ ઓફ લાઈફને સમજીને અને એ જીવનમાં પોતાના સંસ્કારોનું નિર્માણ કરે. આવા સુંદર હેતુથી જ્યારે આપ કાર્ય કરી રહ્યા છો ત્યારે આપને ખૂબ ખૂબ અભિનંદન, આપને ખૂબ ખૂબ મારી વધાઈ, મંગલ કામના છે. શ્રાવણ માસની પણ મંગલ કામના, પ્રભુ પ્રગટ થવાના છે.
શ્રાવણ માસની બીજી મંગલ કામના, નિત્ય લીલામાં પ્રભુ મહાપ્રભુ શ્રી આચાર્યચરણ વલ્લભાચાર્યજીનું પ્રાગટ્ય થયું છે અને પવિત્ર એકાદશી આવશે ત્યારે સ્વયં આપણા માર્ગનું પ્રાગટ્ય થશે. તો આ પ્રકારે ત્રિવિધ ઉત્સવો આપણે શ્રાવણ માસમાં ઉજવી રહ્યા છે અને ચોથો આપ અરવાઈન મંદિરનો આપ પાટોત્સવ જ્યારે ઉજવી રહ્યા છો તો ખૂબ મંગલ કામનાઓ, ખૂબ પ્રભુ પ્રાર્થનાઓ કરી અને આપની ખૂબ ખૂબ પ્રસન્નતાની કામનાઓ. આપ સૌ નિરોગી રહો. આ પ્રકારના વિષાણુઓથી, કોવિડ જેવા, કોરોના જેવા સંક્રમણ કાલના વિષમ પરિસ્થિતિમાં આપ સૌનું સ્વાસ્થ્ય સારું રહે અને આપ સૌ સાથે મળી સત્સંગ, કીર્તન અને સેવા કરતા કરતા પ્રભુના પ્રિય પાત્ર બનો એવી મારી શુભકામનાઓ, મંગલ કામનાઓ કરી મારા શબ્દોને વિરામ આપું છું. આપ સૌના હૃદયમાં બિરાજતા પુષ્ટિ પુરુષોત્તમના ચરણે મારા વાક્સુમનો સમર્પિત કરું. મારા શબ્દોને ધરીને આપથી વિદાય લઉં છું. શુભમ ભવતુ, કલ્યાણમસ્તુ.
સંભળાય છે ને?